સાબરકાંઠાજીલ્લાની ઇડર નગરપાલિકામાં સ્થાનિકોનો અનોખો વિરોધ. જયભૂમિ યુવા સંગઠન દ્વારા ઈડર નગરપાલિકા ચીફ ઓફિસરને ચાર દિવસ અગાઉ વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચમાં સાફ સફાઈ, પાણી, ગટર સહિતના મુદ્દે લેખિતમાં રજૂઆત કરાઈ હતી. ત્રણ, ચાર, પાંચ વોર્ડના રહીશોને પીવા તેમજ વપરાશ માટે પાણીની સમસ્યાને લઈને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ડહોળું તેમજ ફીણવાળું આવતું હોવાને લઈને રોગચાળાનો રહીશોમાં ભય ફેલાયો છે. અવારનવાર લેખિત, મૌખિક રજૂઆતો છતાં પણ પરિણામ ન મળતા સ્થાનિકોને આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક યુવાનોએ સૂતા તંત્રને જગાડવા માટે પાલિકામાં ઈડર નગરપાલિકા હાય હાયના નારા લગાવી વિરોધ વ્યક્ત કર્યો. ચીફ ઓફિસરની ચેમ્બરમાં તગારામાં કચરો લઈ જઈ સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો. રહેણાંક વિસ્તારોમાં ગટર સાફ સફાઈ સહિત પાણી, લાઇટ સહિત સફાઈના કામો અનિયમિતતાને લઈને સ્થાનિક યુવાનો સહિત પુરુષોએ પાલિકા કચેરીમાં લગાવ્યા હાય હાય સહિત ભ્રષ્ટાચારના નારા લગાવ્યા. છેલ્લા અઢી વર્ષથી વહીવટદાર શાસનમાં ચાલતી પાલિકામાં ગેરવહીવટ સામે સ્થાનિકોમાં ભારે રોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોની માંગણીઓ ન સંતોષાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જેમાં થોડા દિવસ અગાઉ ઈડર નગરપાલિકામાં બદલી થઈ આવેલા ચીફ ઓફિસરે થોડા દિવસોમાં સમસ્યા હલ થઈ જશે તેવી ખાતરી આપી હતી. સ્થાનિકોના અનોખા વિરોધ બાદ નગરપાલિકા તંત્ર કેવી કામગીરી કરે છે તે હવે જોવાનું રહ્યું.